આજે મોરબી ખાતે અમારા સંગઠન પ્રભારી આદરણી મુકુલ વાસનિકજી વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીને અમે સૌ આજે આખો દિવસ મોરબી ખાતે વ્યતીત કર્યો છે અમારા આગેવાનોને મળ્યા સામાજિક આગેવાનોને મળ્યા છે સંગઠનના હોદ્દેદારો સાથે સમીક્ષા કરી છે અને પ્રજાને મળીને એના જે પ્રશ્નો છે એના આક્રોશરૂપી જનાક્રોશ સભાનું આયોજન પણ થયું છે મોરબીમાં આજથી ત્રણ વર્ષ પહેલાં જે ગોજારી દુર્ઘટના બની ને ભ્રષ્ટાચાર કમિશન રાજના કારણે જે ઝૂલતો પુલ તૂટી પડ્યો એકસો છેતાલીસ કરતાં વધારે માસૂમ લોકોના જીવ ગયા આવતીકાલે એની ત્રીજી વર્ષી છે ત્યારે સૌએ સાથે મળીને એને શ્રદ્ધાંજલિ આપી છે એની યાદ કરી છે અને સાથે સાથે લોકોએ આક્રોશ સાથે કીધું કે આટલી મોટી દુર્ઘટના થઈ આટલા બધા લોકોના જીવ ગયા અનેક પરિવારોના સ્વજનો છીનવાઈ ગયા એમના ચિરાગ બુજાઈ ગયા અને એના માટે જે નગરપાલિકાના બાવન કાઉન્સિલરો હતા ભાજપના એની સામે આજ દિન સુધી એક પણ કાર્યવાહી કરવામાં નથી આવી જ્યારે દુર્ઘટના બની ત્યારે મગરના આંસુ બધા જ ભાજપના નેતાઓએ સાર્યા હતા મોટી મોટી વાતો કરી કે ગમે તેવા ચમરબંધીને પણ નહીં છોડીએ પણ જે નગરપાલિકાના સભ્યોએ લેખિતમાં એના માટે સમર્થન આપ્યું હતું એમની સામે આજ દિન સુધી કોઈ કાર્યવાહી ના થઈ એક બે લોકો સામે કાર્યવાહી કરીને આજે પણ એ પરિવારો ન્યાય ઝંખી રહ્યા છે એમના જે સ્વજનો ગુમાય એને ત્યારે જ શાંતિ મળશે જ્યારે તમામ જવાબદારોને કડકમાં કડક શિક્ષા થશે સાથે સાથે મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રી માટે આખા દેશને દુનિયા લેવલે જાણીતું છે લાખોની સંખ્યામાં રોજગારનું સર્જન થાય છે અને ગુજરાતની એક ઓળખ છે સિરામિક ઉદ્યોગ ત્યારે અનેક રીતે આજે વીજળીના ઊંચા બિલ આવે છે ગેસ મોંઘો છે ઈંધણ મોંઘું થયું છે મજૂરી મોંઘી થઈ છે ઇનપુટ્સ મોંઘા થયા છે ત્યારે મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીના ઘણા બધા મિત્રો મળ્યા એ બધાની ફરિયાદ છે કે વર્ષોથી અહીંયાથી અમે ભાજપને સમર્થન આપ્યું અને કેટલાક મિત્રો તો એમ પણ કહે છે કે અમે ખોબે ખોબે બેગો ભરીને ફંડ પણ આપ્યું તેમ છતાં અમારા ઉદ્યોગને મદદરૂપ થાય અમારી જે માંગણી છે કે ટાઇલ્સ પરનો જે જીએસટી છે અઢાર ટકાથી ઘટવો જોઈએ બાજુનું રાજ્ય રાજસ્થાન છે ત્યાં માર્બલ સાથે કોમ્પિટિશન થાય માર્બલ પર જીએસટી ઘટી શકે પાંચ ટકા થાય અને ગુજરાતમાંથી જ વડાપ્રધાન હોવા છતાં મોરબીનો સિરામિક ઉદ્યોગ આપણી ઓળખ હોવા છતાં સરકાર એમાં જીએસટી ઘટાડતી નથી ધારામે અમે એ ઉદ્યોગો વતી માગણી કરીએ છે કે ટાઇલ્સ પરનો જીએસટી અઢાર ટકામાંથી ઘટાડીને પાંચ ટકા કરવાની જે માગણી છે એનો સરકાર સ્વીકાર કરે અને અહીંયા લોકોના જે પ્રશ્નો છે કે ચારે બાજુ ભ્રષ્ટાચાર છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે ખેડૂતોને આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન થયું છે વહીવટ ખાડે ગયો છે આ તમામ મુદ્દાઓને લઈને લોકોનો જે આક્રોશ છે એને કોંગ્રેસ પક્ષે આજે વાચા આપી છે ને આવનારા દિવસોમાં એ મુદ્દાને લઈને લોકો વચ્ચે જઈશું એના હક અધિકારની વાત કરીશું એના અવાજને બુલંદ કરીશું ને ન્યાય અપાવીશું